નમસ્કાર, ગુડ મોર્નિંગ. દૂરદર્શન મોર્નિંગ ન્યૂઝમાં હું દિવ્યા સ્વાગત કરું છું. શરૂઆત કરીએ હેડલાઇન્સથી. કોંગ્રેસને એક જ દિવસમાં ઉપરાછાપરી બે ઝટકા. માણાવદરના કોંગ્રેસના ધારાસભ્ય જવાહર ચાવડા બાદ ધ્રાંગધ્રાના ધારાસભ્ય પરષોત્તમ સાબરિયાએ આપ્યું રાજીનામું. કોંગ્રેસને અલવિદા કરી જવાહર ચાવડાએ પહેર્યો કેસરીયો ખેસ. સાબરિયાની ભાજપમાં જોડાવાની શક્યતા. રાજ્ય સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. ખેતી બિનખેતીના શરત ફેર પ્રસંગે ભરવાના થતા પ્રીમિયમની પરવાનગી અપાશે ઓનલાઈન. ઓનલાઈન એનએના સફળ અમલીકરણ બાદ મહેસૂલ વિભાગની 8 મહત્વની સેવાઓ કરવામાં આવી ઓનલાઈન. રાજ્ય સરકારનો વધુ એક કર્મચારીલક્ષી નિર્ણય. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલની જાહેરાત. કૃષિ યુનિવર્સિટી, રાજ્ય સરકાર હસ્તકની મેડિકલ કોલેજો અને જીએમઈઆરએસના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓને 1 એપ્રિલથી 7મા પગાર પંચનો અપાશે લાભ. ગુજરાતના સિઝનલ ફ્લૂના દર્દીઓને સારવાર આપવા અંગે સમીક્ષા કરવા જયંતિ રવિનું સૂચન. સિઝનલ ફ્લૂના દર્દીઓને અલાયદી વ્યવસ્થા કરી આપવામાં આવી રહી છે સારવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગ્રેટરના નોઈડામાં કરશે મેટ્રો રેલનું ઉદ્ઘાટન તથા દીનદયાળ ઉપાધ્યાય પુરાતત્વ મ્યુઝિયમનું કરશે લોકાર્પણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદમાં અનેક વિકાસલક્ષી કાર્યોનું કર્યું લોકાર્પણ. લખનૌમાં મુનશી પુલિયા મેટ્રોનું કાનપુરથી વિડીયો કોન્ફરન્સથી કર્યું ઉદ્ઘાટન. કાનપુરમાં જનસભાને સંબોધતા પ્રધાનમંત્રીએ વિપક્ષ પર કર્યા પ્રહાર. વારાણસીમાં કાશી વિશ્વનાથ કોરિડોરનો કર્યો શિલાન્યાસ. કહ્યું, પ્રધાનમંત્રીએ કાશી વિશ્વનાથ મંદિરમાં પૂજા કરી અર્ચના પણ. ઉપરાંત કાનપુર પનકી વીજળીઘરનો પણ શિલાન્યાસ. ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુને કોસ્ટારિકાએ એનાયત કરી માનદ ડોક્ટરેટની પદવી. ભારત અને કોસ્ટારિકા વચ્ચે થઈ દ્વિપક્ષીય વાતચીત. આતંકવાદને નસ્તેનાબૂદ કરવા સરકારની કોસ્ટારિકાની ખાતરી.
ઓસ્ટ્રેલિયા સાથેની ત્રીજી વનડેમાં ભારતનો 32 રનથી થયો પરાજય. વિરાટ કોહલીની સદી એળે. કોહલી 4000 રન કરનાર ચોથો ભારતીય કેપ્ટન. ટીમ ઇન્ડિયા 281 રન પર ઓલ આઉટ. સમાચાર વિગતવાર જોઈએ. ગુજરાત કોંગ્રેસને વધુ એક આંચકો મળ્યો છે. કોંગ્રેસના હળવદ ધ્રાંગધ્રા વિધાનસભા બેઠકના ધારાસભ્ય પરસોત્તમ સાબરિયાએ પોતાના ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. સાબરિયાએ સાંજે વિધાનસભાના અધ્યક્ષ રાજેન્દ્ર ત્રિવેદીને મળીને પોતાનું ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું હતું. ગઈકાલે સવારે માણાવદરના ધારાસભ્ય જવાહર ચાવડાએ પણ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું હતું.
ધ્રાંગધ્રાના માનનીય ધારાસભ્ય શ્રી પરસોત્તમભાઈ સાબરિયા તેઓ આવ્યા, રાજીનામું લઈને આવ્યા. રાજીનામા પર મેં એમની ફરીવાર એમની ટૂંકી સહી જે વિધાનસભામાં કરે છે કરાવી, ખાતરી કરી. સ્વૈચ્છિક રાજીનામું આપ્યું છે એની પણ ખાતરી કરી અને એમનું રાજીનામું એકલા જ આવેલા સ્વીકારી લીધેલું છે. હવે એ ધારાસભ્ય પદે રહ્યા નથી.
2019ની લોકસભાની ચૂંટણી પૂર્વે માણાવદરના 4 ટર્મથી ચૂંટાઈ આવનાર કોંગ્રેસના ધારાસભ્ય જવાહર ચાવડાએ પક્ષમાંથી અને ધારાસભ્ય પદેથી રાજીનામું ધરી દીધું છે. રાજીનામું આપ્યા બાદ જવાહર ચાવડા ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા અને જયેશ રાદડિયાની ઉપસ્થિતિમાં ભાજપમાં જોડાયા હતા. આ પ્રસંગે પત્રકારો સાથેની વાતચીતમાં તેમણે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
પાર્ટીનો ધ્રોહની વાત નથી આવતી, જૂનું બધું મૂકી દીધું છે. અત્યારે જે દેશની પરિસ્થિતિ આપણી છે અને આપણા પનોતા પુત્ર નરેન્દ્રભાઈ હાથ મજબૂત કરવા પણ બહુ જરૂરી બની ગયા છે. સુરક્ષાના સવાલમાં જો આપણો તાકાતવાળો આપણો પનોતા પુત્ર સત્તામાં બેઠેલા હોય તો સામેના ઘરમાં ઘૂસીને પણ મારી શકે છે એવી તાકાત બતાવી આપી છે. એને ટેકો આપવો પણ જરૂરી બની ગયો છે. ને આજ ગણતરીએ આ ઓફિસમાં આવી અને નવી જગ્યામાં આવી અને ઘણો ખુશી થયો છું. આજથી ભાજપનો સભ્ય બનું છું. પાર્ટી દ્વારા જે પણ કામગીરીમાં સોંપવામાં આવે તે નિષ્ઠાપૂર્વક કરીશ.
શ્રી જવાહરભાઈ ચાવડા આજે ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાય છે, એમનું હું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. અને સાથે સાથે આના કારણે સૌરાષ્ટ્રની અંદર ભારતીય જનતા પાર્ટીની શક્તિની અંદર અનેક ગણો વધારો થશે. એમણે જે પોતાના વાત કરી એમાં પોતાને પોતાની અપેક્ષા પ્રમાણે પોતાના મતક્ષેત્રનો વિકાસ કરવાની દિશામાં એમને કંઈક ખૂટતું હતું એ બાબતની એમના મનની અંદર મૂંઝવણ હતી. નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની સાથે જવું એ યોગ્ય છે એ વિચાર સાથે એ પોતાનું ધારાસભ્ય પદ ગવર્નર સ્પીકર સાહેબને આપી, રાજીનામું આપી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પારદર્શી અને ગતિશીલ પ્રશાસનની નેમ સાથે એક મહત્વપૂર્ણ નિર્ણય કરીને સમગ્ર રાજ્યમાં ખેતી અને બિનખેતીના શરત ફેર પ્રસંગે ભરવાના થતા પ્રીમિયમની પરવાનગી ઓનલાઈન આપવાની જાહેરાત કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ડિજિટલ ઇન્ડિયાના અભિયાનને વેગ આપવા મુખ્યમંત્રી રૂપાણીએ આ નિર્ણય કર્યો છે. અત્રે યાદ અપાવવું જરૂરી બને છે કે રાજ્ય સરકારે 6 ડિસેમ્બરે રાજ્યના 5 જિલ્લામાં ઓનલાઈન પદ્ધતિથી અમલી કર્યા બાદ તેની સફળતાના પગલે હવે તે સમગ્ર રાજ્યમાં લાગુ કરવાની પહેલ કરી છે. આ પદ્ધતિના પરિણામે અરજદારે માત્ર અરજી અને સોગંદનામા સિવાય કોઈ પુરાવા રજૂ કરવાના રહેતા નથી. અરજી ફી પેમેન્ટ ઓનલાઈન કરી શકાય છે.
લોકો હેરાન થતા હતા, એ બધું બંધ કરાવ્યું અને ઓનલાઈન એને કરાવ્યું. ઓફિસોમાં ધક્કા ખાવા પડતા હતા પ્રીમિયમ નક્કી કરવાનું, એને પણ ઓનલાઈન આજથી કરવાનું રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. વ્યવસ્થાઓ બની ગઈ છે. ટેકનોલોજીનો ઉપયોગ કરીને લોકોને ઘર બેઠા આ બધી મંજૂરીઓ મળી જાય. હું એમ માનું છું કે ખૂબ મોટો ઐતિહાસિક નિર્ણય છે. ભારતમાં સૌપ્રથમ ગુજરાત કરી રહ્યું છે.
નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ દ્વારા મહેસાણાથી એક મહત્વની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં કૃષિ યુનિવર્સિટી, રાજ્ય સરકાર હસ્તકની મેડિકલ કોલેજો અને જીએમઈઆરએસના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મીઓને 1/4/2019થી સાતમા પગાર પંચનો લાભ આપવાની નીતિન પટેલે જાહેરાત કરી છે. નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે આ લાભ ત્રણેય યુનિવર્સિટીઓ સાથે સંકળાયેલા ઉચ્ચ શિક્ષણ આપતા કર્મીઓ, અધિકારીઓ અને પ્રોફેસર્સને મળશે. આ દરમિયાન નાયબ મુખ્યમંત્રીએ કોંગ્રેસના ધારાસભ્ય જવાહર ચાવડાએ રાજીનામું આપવા મુદ્દે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
આપવાની શરૂઆત કરવામાં આવશે. એટલે કે 1/4/19થી જે એમનો પગાર ચૂકવાશે એ સાતમા પગાર પંચ આધીન ચૂકવવામાં આવશે અને એમનું જે એરિયર્સ છે એ એરિયર્સ અંગે અલગથી નિર્ણય કરવામાં આવશે. એવી જ રીતે કૃષિ યુનિવર્સિટી ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા જે મેડિકલ કોલેજો ચલાવવામાં આવે છે એ મેડિકલ કોલેજોમાં પણ બે પ્રકાર છે. એક રાજ્ય સરકારની સંચાલિત મેડિકલ કોલેજો, એ મેડિકલ કોલેજ અને ડેન્ટલ કોલેજ, એના પ્રાધ્યાપકો અને બિન શૈક્ષણિક કર્મચારીઓ તરફથી એમને પણ સાતમા પગાર પંચનો લાભ આપવા માટેની રજૂઆત કરવામાં આવેલી. જે જીએમઆરએસની અમારી Gujarat Medical Education and Research સોસાયટીની જે મેડિકલ કોલેજો છે એમના પણ શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફને સાતમા પગાર પંચનો લાભ આપવાનો નિર્ણય કર્યો છે.
ગુજરાતમાં અનેક લોકો સરકારી તેમજ ખાનગી હોસ્પિટલમાં સિઝનલ ફ્લૂની સારવાર લઈ રહ્યા છે, ત્યારે સિઝનલ ફ્લૂના દર્દીઓને સારવાર આપવા અંગેની સમીક્ષા કરવાનું સૂચન આરોગ્ય કમિશનર જયંતિ રવિએ કર્યું છે. ગાંધીનગર ખાતે પત્રકાર પરિષદમાં તેમણે કહ્યું કે આરોગ્ય વિભાગ સિઝનલ ફ્લૂની સારવાર આપવા માટે સજ્જ છે, તેમજ તમામ જિલ્લાઓમાં સરકારી હોસ્પિટલોમાં અલાયદી વ્યવસ્થા કરીને સારવાર આપવામાં આવી રહી છે.
કરો અને પછી ટ્રીટ કરો. જે જે પણ ડેથ્સ થયા છે એ બધાનું ઓડિટ કરીને જેટલા પણ એમાં પ્રેક્ટિશનર્સ કે જે પણ ફેસિલિટીમાં ટ્રીટમેન્ટ આપવામાં આવી, આ ઓઝલટામીવીરની ટ્રીટમેન્ટ ક્યારથી શરૂ કરવામાં આવી, એમાં ડિલે થયું કે કેમ, એની પણ એક એનાલિસિસ કરીને એ બાબતે આપણે આગળની હવે પુનરાવર્તન બિલકુલ ન થાય એના માટે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન, જે પ્રાઇવેટ ફિઝિશિયન્સ છે, પ્રેક્ટિશનર્સ છે અને ખાસ કરીને પબ્લિક હેલ્થ ફેસિલિટીઝ, એ બધા સાથે પણ આ શનિવારે ફરી આપણે મિટિંગ ગોઠવી છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગ્રેટર નોઈડા જશે, જ્યાં તેઓ વિકાસની અનેક યોજનાઓની શરૂઆત કરાવશે. ગ્રેટર નોઈડામાં પંડિત દીનદયાળ ઉપાધ્યાય પુરાતત્વ સંસ્થાનું ઉદ્ઘાટન પણ કરશે. અહીંયા પ્રધાનમંત્રી એક જનસભાને પણ સંબોધન કરશે. ગ્રેટર નોઈડામાં પ્રધાનમંત્રી મેટ્રોની ભેટ આપશે. સેક્ટર 62ના ઇલેક્ટ્રોનિકા સિટીથી સિટી સેન્ટર વચ્ચે શરૂ થનાર આ નવા રૂટથી નોઈડામાં રહેનાર લોકો અતિ આધુનિક અને ઝડપી પરિવહનથી જોડાશે. મેટ્રોનો 6.6 કિલોમીટર લાંબો રૂટ દિલ્હી મેટ્રોની બ્લુ લાઇનનો વિસ્તાર છે, જેની શરૂઆતથી રોડ માર્ગની ભીડમાં આંશિક ઘટાડાની સંભાવના છે. વીજળીથી મેટ્રો ચાલનાર હોવાથી પર્યાવરણને ફાયદો થશે. પ્રધાનમંત્રી ગ્રેટર નોઈડામાં પંડિત દીનદયાળ ઉપાધ્યાય પુરાતત્વ સંસ્થાનું ઉદ્ઘાટન કરશે. આ કેમ્પસમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાય મૂર્તિનું અનાવરણ કરશે. દીનદયાળ પુરાતત્વ સંસ્થાન ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ હેઠળ કાર્ય કરે છે. અહીંયા પ્રધાનમંત્રી એક જનસભાને સંબોધન કરશે. પ્રધાનમંત્રી બે પાવર પ્લાન્ટની આધારશિલા રાખશે, જેનાથી ઉત્તરાખંડ, રાજસ્થાન, હિમાચલ પ્રદેશ અને દિલ્હી જેવા રાજ્યોને ફાયદો થશે.
જમ્મુ કાશ્મીરના આતંકવાદીઓએ સેનાના એક જવાનનું તેના ઘરેથી અપહરણ કર્યું છે. સેનાના જવાનની ઓળખ મોહમ્મદ યાસીનના રૂપમાં થઈ છે. તે મધ્ય કાશ્મીરના બડગામના કાઝીપુરા ચાતુરાનો રહેવાસી છે. આ જવાન Jammu Kashmir light and frontier યુનિટમાં ફરજ બજાવતો હતો અને તે રજામાં પોતાના ઘરે આવ્યો હતો. પોલીસ આ બાબતની શોધખોળ કરી રહી છે. જમ્મુ કાશ્મીરના ઘણા સેક્ટરોમાં પાકિસ્તાન દ્વારા સંઘર્ષ વિરામનું ઉલ્લંઘન ચાલુ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગાઝિયાબાદના હિન્ડન એરપોર્ટ સિવિલ ટર્મિનલ તથા રેડલાઇન મેટ્રોના દિલશાદ ગાર્ડન સહિત સ્થળનું ઉદ્ઘાટન કર્યું હતું. આ એલિવેટર મેટ્રો રૂટમાં 8 સ્ટેશન હશે અને તેનાથી ગાઝિયાબાદ અને નવી દિલ્હીના લોકોને અવરજવરમાં સુવિધા રહેશે. પ્રધાનમંત્રીએ દિલ્હી ગાઝિયાબાદ મેરઠ ક્ષેત્રીય ત્વરિત ટ્રાન્ઝિટ સિસ્ટમની પણ આધારશિલા મૂકી હતી. આ ઉપરાંત પ્રધાનમંત્રીએ કાનપુરમાં પનકી વીજળીઘર વિસ્તારનો શિલાન્યાસ અને લખનૌમાં મુનશી પુલિયા મેટ્રોનું કાનપુરથી વિડીયો કોન્ફરન્સ દ્વારા ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે જનસભાને સંબોધતા પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે ઉત્તર પ્રદેશના કાનપુર એક ઔદ્યોગિક શહેર છે. ઉદ્યોગો માટે વીજળીની જરૂરિયાત રહે છે, ત્યારે અમારી સરકાર 24 કલાક વીજળી આપવા કટિબદ્ધ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કાશી વિશ્વનાથ કોરિડોરનો શિલાન્યાસ વિધિ વિધાન સાથે કર્યો હતો, તેમજ તકતીનું અનાવરણ કર્યું હતું. ત્યારબાદ પરિસરમાં આવેલા વિવિધ મંદિરની જાત માહિતી મેળવી હતી. વારાણસીમાં પ્રધાનમંત્રી રાષ્ટ્રીય મહિલા ગ્રામીણ આજીવિકા સંમેલન 2019 કાર્યક્રમમાં વિવિધ સ્ટોલનું નિરીક્ષણ કર્યું હતું. કાર્યક્રમને સંબોધતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે આજ દેશમાં 75,000 સ્થળોથી આ કાર્યક્રમમાં મહિલાઓ સીધી જોડાઈ છે.
गाजियाबाद की पहचान 3 सी से होती है। पहला सी है connectivity, rail connectivity, metro train से हो, हवाई कनेक्टिविटी हिंडन एयरपोर्ट से हो, या फिर ईस्टर्न पेरिफेरल एक्सप्रेसवे के माध्यम से वर्ल्ड क्लास रोड कनेक्टिविटी। दूसरा सी यानी क्लीनलीनेस। हाल ही में राष्ट्रीय स्वच्छता सर्वेक्षण की रैंकिंग में गाजियाबाद देश में 13वां स्थान पर पहुंच गया है। हमने ये पराक्रम किया है, ये सबसे पहले पाकिस्तान ने बताया था। अब मुझे बताइए, क्या पाकिस्तान मूर्ख है क्या जो ये कहेगा कि मुझे मारा, मुझे मारा, मुझे मारा? वो मूर्ख है क्या? ये हमारे लोग पूछ रहे, अरे मारा है तो सबूत दो, मारा है तो सबूत दो।
ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુને સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા સ્થાપિત યુનિવર્સિટી ઓફ પીસે ડોક્ટરેટની માનદ ઉપાધિથી સન્માનિત કર્યા છે. આ સન્માન તેઓને ભારતમાં શાસનનો નિયમ, લોકશાહી અને સતત વિકાસમાં તેમના યોગદાન માટે આપવામાં આવ્યો છે. વેંકૈયા નાયડુને આ ઉપાધિ કોસ્ટારિકાની રાજધાની સાન હોઝે સ્થિત મેરાટોર યુનિવર્સિટી ઓફ પીસના ડીને પ્રદાન કરી હતી. ઉપરાષ્ટ્રપતિ હજુ બે લેટિન અમેરિકી દેશ પરાગ્વે અને કોસ્ટારિકાના પ્રવાસે છે. આ માનદ ઉપાધિ મેળવનાર વેંકૈયા નાયડુ પ્રથમ ભારતીય છે. વલસાડ જિલ્લાના પ્રવાસે આવેલા ગુજરાત ભાજપના પ્રભારી ઓમ માથુરે કાર્યકરો સાથે લોકસભાની ચૂંટણીને લઈને ચર્ચાઓ કરી હતી. આ પ્રસંગે તેમણે પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે તમામ બેઠકો પર ભાજપને લીડ વધારે મળે તે માટે માઇક્રો પ્લાનિંગથી ભાજપ આગળ વધી રહ્યું છે.
इस बार नरेंद्र मोदी जी का विकास और नरेंद्र मोदी जी का विराट व्यक्तित्व, जिसने दुनिया देश में एक स्थान बनाया है, वो लेकर के जनता के बीच में जा रहे हैं। मेरा टारगेट प्रत्येक सीट पर लीड कितनी बढ़े, इसलिए ये माइक्रो मैनेजमेंट के लिए छोटी बैठकों के लिए घूम रहे हैं।
અમરોલી પોલીસ મથકના સ્ટાફે પેટ્રોલિંગ દરમિયાન અમરોલી ન્યૂ કોસાડ રોડ ઉપર આવેલ રજવાડી પાર્ટી પ્લોટ પાસેથી 2000ના દરની નકલી ચલણી નોટો સાથે ઈશ્વર કાકડિયા અને અંકિત લાઠિયા નામના બે શખ્સોને ઝડપી પાડ્યા હતા. અમરોલી પોલીસે 2000ના દરની 43 ચલણી નોટો સાથે ધરપકડ કરીને બંનેની પૂછપરછ કરી હતી. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
અમરોલી નવો કોસાડ રજવાડી પાર્ટી પ્લોટની પાસે સ્વીટ હોમ ત્રણ રસ્તા પાસેથી અટક કરેલા છે. તેઓ બંને પાસેથી અનુક્રમે એક જણા પાસેથી 25 નોટો 2000 રૂપિયાની તથા બીજા પાસેથી 18 નોટો મળીને કુલ 43 2000 રૂપિયાની ચલણી નોટો ડુપ્લિકેટ કબજે કરવામાં આવેલી છે. તેઓએ આ 43 નોટો કુલ 86,000 રૂપિયાની જે વોન્ટેડ આરોપી છે પ્રવીણભાઈ જયરામભાઈ ચોપડા, તેઓની પાસેથી લીધી હોવાનું હાલમાં તપાસમાં બહાર આવેલું છે. બે આરોપીઓની અટક કરેલી છે હાલમાં અમરોલી પોલીસે અને આગળની વધુ તપાસ ચાલુમાં છે.
હાલ સમગ્ર ગુજરાતમાં ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક બોર્ડની પરીક્ષા ચાલી રહી છે અને સરકાર દ્વારા દરેક પરીક્ષા સેન્ટર પર કડક સુરક્ષા વચ્ચે કોઈ ગેરરીતિ કે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સંપૂર્ણ વ્યવસ્થા વચ્ચે પરીક્ષા લેવાઈ રહી છે. ત્યારે મહીસાગર જિલ્લાના લુણાવાડાની આદર્શ વિદ્યાલય ધોરણ 12 સામાન્ય પ્રવાહ માટેનું એક પરીક્ષા સેન્ટર એવું છે જ્યાં ફક્ત એક જ પરીક્ષાર્થી પરીક્ષા આપી રહ્યો છે. તેમ છતાં વહીવટીતંત્ર દ્વારા કડક પોલીસ બંદોબસ્ત સહિતની તમામ પ્રકારની સુંદર વ્યવસ્થા કરાઈ છે, જે બદલ પરીક્ષાર્થીએ પણ સરકારનો આભાર વ્યક્ત કર્યો છે.
ઓલ્ડ કોર્સના વિદ્યાર્થીઓની પરીક્ષા હિસ્ટ્રી વિષયની લેવામાં આવેલ, જેમાં કુલ 6 વિદ્યાર્થીઓ ઉપસ્થિત થનાર હતા. એમાંથી 5 હાજર વિદ્યાર્થીઓ હતા.
માધ્યમિક શિક્ષણ બોર્ડ તરફથી તમામ સેન્ટર ઉપર જે વ્યવસ્થા કરવામાં આવે છે એવી તમામ પ્રકારની વ્યવસ્થા આ શાળાની અંદર કરવામાં આવેલી છે, જેમાં તમામ સ્ટાફ, પોલીસ કર્મચારીઓ બધા હાજર છે અને આ પ્રમાણે સરકારે જે વ્યવસ્થા કરી છે એ ઘણી સારી છે કે જેથી કોઈ પણ પ્રકારની ગેરરીતિ ન થાય.
આદર્શ સ્કૂલમાં ખાલી બે વિદ્યાર્થીનો નંબર પડ્યો હતો, એક વિદ્યાર્થી ગેરહાજર હતો અને મારે એકલા માટે પોલીસ બંદોબસ્ત અને સારી એવી વ્યવસ્થા કરવામાં આવી હતી.
દેશની ઇકોનોમી જ્યારે હરણફાળ ભરી રહી હોય ત્યારે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનો રોલ રાષ્ટ્ર નિર્માણમાં ખૂબ જ મહત્વનો બની જાય છે. The Institute of Chartered Accountants of ઇન્ડિયાના પ્રેસિડેન્ટ પ્રફુલ છાજેડ અમદાવાદની મુલાકાતે આવ્યા હતા. તેમણે અમદાવાદ બ્રાન્ચના ચેરમેન સીએ ગણેશ નાદારની સાથે પત્રકારોને સંબોધતા જણાવ્યું હતું કે આઈસીસીઆઈ હંમેશા તેના સભ્યો માટે નવી ટેકનોલોજી અને માર્ગદર્શન પૂરું પાડે છે. તેમણે ઉમેર્યું હતું કે ડિજિટલ ઇન્ડિયા જ્યારે બની રહ્યું છે ત્યારે સીએ સર્ટિફિકેટને વેલિડ કરવા માટે યુનિક ડોક્યુમેન્ટ નંબરની સેવા શરૂ કરાઈ છે, જેના લીધે બોગસ સીએ સર્ટિફિકેશન પર રોક લાગશે.
ફેબ્રુઆરીમાં લોન્ચ કરેલું છે અને આજ સુધી મોર દેન 2 લાખ સર્ટિફિકેટ નંબર અમે ઓલરેડી ઇસ્યુ કરેલા છે. That shows that power કે એક્રોસ ઇન્ડિયા આ સર્ટિફિકેટનો જે પણ ઓથેન્ટિસિટી માટે જે કોઈ સર્ટિફિકેટ આપીએ છીએ, સીએ આ બરોબર યુઝ કરી રહ્યા છે અને ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશનને અને સરકારને એક તરફનો એડિશનલ, જેને કહેવાય ને કે કમ્ફર્ટ આપવાની કોશિશ કરીએ છીએ. આ નેશનલ પોર્ટલ છે. જે પણ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પૂરા ભારતમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે એના માટે whenever they will issue certificate, એને કમ્પલસરી છે કે ત્યાં સિસ્ટમમાં લોગિન કરવાનું છે. સર્ટિફિકેટ માટે, દરેક સર્ટિફિકેટ માટે એક અલગ અલગ નંબર જનરેટ કરવાનું છે અને એ સર્ટિફિકેટ ઉપર રાખવાનું છે.
સુરતના વેપારીઓ સાંપ્રત ઘટનાક્રમને સાંકળી લઈ સાડીની ડિઝાઇન કરવામાં ખૂબ જ જાણીતા બન્યા છે. આ પહેલા અત્યાર સુધીમાં સુરતમાં મોદી સાડી, પ્રિયંકા ગાંધી સાડી, સર્જિકલ સ્ટ્રાઇક સાડી તૈયાર કરવામાં આવી હતી, જેને ખૂબ જ લોકપ્રિયતા મળી હતી. અને હવે વિંગ કમાન્ડર અભિનંદનના પરાક્રમ અને બહાદુરીને લઈને સુરતના વેપારીઓએ તેમને અનોખી રીતે અભિનંદન પાઠવ્યા છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા એક ટેક્સટાઇલ વેપારીએ સાડીમાં અભિનંદનનો ફોટો પ્રિન્ટ કરી welcome to home Abhinandan slogan લખી સાડી બનાવી છે. આવી સાડીઓ માર્કેટમાં ધૂમ મચાવી રહી છે.
અમે આગળ સર્જિકલ સ્ટ્રાઇક પર અમે સાડી બનાવેલી હતી. તે માર્કેટમાં અમે હાલમાં પ્રોડક્શન અમે ચાલુ કર્યું છે ને એ માર્કેટમાં ગઈ છે. ને તે દરમિયાન આપણે વીર અભિનંદનને જે કામ કર્યું છે એના પર આપણે દેશને ગર્વ છે. અમને પણ લાગ્યું તો એના વિશે કંઈ સાડી બનાવીએ, તો એની સાડી માર્કેટમાં ડેવલપ કરેલી છે, એ માર્કેટમાં હવે અમે મૂકવાના છે. એ અમે દરેક વસ્તુ એમાં દર્શાવેલી છે.
26 तारीख को जब मैंने टीवी news देखा था तो अपने सैनिकों ने जो करारा जवाब दिया पाकिस्तान में घुस के, तो वो मैंने कोई अलग अलग तरीके से खुशियां मना रहा है। मैं साड़ी का कारोबारी व्यापारी हूँ, तो मैंने वो पूरा थीम साड़ी में दर्शाया है। डिमांड काफ़ी है, 500-600 साड़ी बनाई भी है, सैम्पलिंग भी हो रही है। जैसे जैसे ऑर्डर आता है वैसा डिस्पैच करूँगा मैं उसको।
ગુજરાત ઔદ્યોગિક વિકાસ નિગમ દ્વારા પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ચારૂપ ખાતે ઔદ્યોગિક વસાહતનું ખાતમુહૂર્ત તેમજ તકતીનું અનાવરણ શ્રમ અને રોજગાર મંત્રી દિલીપકુમાર ઠાકોરના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રમ અને રોજગાર મંત્રીએ જણાવ્યું હતું કે નાના ગામોમાં ઔદ્યોગિક વસાહતના નિર્માણથી રોજગારીનું નિર્માણ થયું છે. ઔદ્યોગિક વિકાસ દ્વારા બહુમાળી શેડ, મહિલા ઔદ્યોગિક પાર્ક સહિતના નવીન પાર્કોના નિર્માણથી ઉદ્યોગોનો સારો વિકાસ થયો છે, જે થકી રોજગારી ઊભી થઈ રહી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે રાજ્યમાં સતત વીજળી પૂરી પાડવી, કન્યા કેળવણી થકી દીકરીઓને શિક્ષણ પૂરું પાડવામાં ગુજરાતે મોભાનું સ્થાન ઊભું કરેલ છે. પાટણ જિલ્લામાં મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન છે. હવે ઔદ્યોગિક વસાહતના નિર્માણથી પાટણ જિલ્લામાં રોજગારી ઉપલબ્ધ બનશે.
ની અંદર નાના ઉદ્યોગો પણ અહીંયા સ્થપાય અને આજુબાજુના લોકોને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા સ્થાનિક રોજગારી મળે એવા આશયથી જીઆઈડીસીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ત્યારે આ જીઆઈડીસીના કારણે પાટણ જિલ્લાને એક ઔદ્યોગિક ક્ષેત્રે એક સારું કામ મળશે અને જિલ્લામાં ઉદ્યોગો સ્થપાવાની દિશામાં પણ આગળ વધશે.
જેનાથી અમારા ગામમાં રોજગારી, અમારા ગામની તેમજ આજુબાજુના બધા ગામડાની, અમારા સરસ્વતી તાલુકાના દરેક યુવાનોને રોજગારી મળશે. એનાથી અમારો સમગ્ર તાલુકાનો સર્વાંગી વિકાસ થશે.
યુવાધનને જે હાલના સમયની જે તાતી જરૂરિયાત છે રોજગારની, એ ખરેખર આ જીઆઈડીસીના માધ્યમથી એમની જે આશા છે ફળીભૂત થશે.
આ કાર્યક્રમમાં સામાજિક શૈક્ષણિક પછાત વર્ગોના કલ્યાણ વિભાગના મંત્રી વાસણભાઈ આહિર અને જીઆઈડીસીના અધ્યક્ષ બળવંતસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. દાદરાનગર હવેલીના મહેસૂલ અને સર્વે સેટલમેન્ટ વિભાગના કામો ઓનલાઈન કરવામાં આવ્યા છે. લોકોને હાલાકી ના પડે એ માટે સરળ ફોર્મ તૈયાર કરવામાં આવ્યું છે. સેલવાસ કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર કન્નન ગોપીનાથને જણાવ્યું હતું કે રેવન્યુ વિભાગ survey settlement cell permission, NA petition જેવા કામો માટે લોકોએ અલગ અલગ અરજીઓ કરવી પડતી હતી, તેમજ જમીનના દસ્તાવેજો માટે જે કચેરીના ધક્કા ખાવા પડતા હતા એ ધ્યાનમાં રાખી ઓનલાઈન સરળ પ્રક્રિયા દ્વારા જમીનના 7/12ના પુરાવા, ડોમિસાઇલ, એસી, એસસી, એસટી દાખલાઓ મેળવવા તેમજ બીજી અનેક જમીનને દસ્તાવેજો માટે એક ફોર્મ તૈયાર કરાયું છે. તેમજ જાતિ વતનના દાખલા તેમજ ડોમિસાઇલ દાખલાઓ હવે લેમિનેશન કરીને અપાઈ રહ્યા છે. હવે આ દાખલાઓ કાયમ માટે ઓનલાઈન ઉપલબ્ધ રહેશે. ઓનલાઈન સાધારણ પ્રક્રિયા બાદ ઘર બેઠા જાહેર જનતા પોતાના દસ્તાવેજો સાથે રેવન્યુ અને સર્વે સેટલમેન્ટના કામોની અરજી કરી શકે છે.
तो हमने एक चीज़ की कि तो बहुत सारी चीज़ों के रिवाइज फॉर्मेट भी लाए, जो स्टैंडर्ड फॉर्मेट है, जो स्टैंडर्ड फॉर्म्स में हमने लाया था कि पार्टीशन के लिए, म्यूटेशन के लिए, सेल डीड के लिए, गिफ्ट डीड के लिए, वारसा है, हेयरशिप सर्टिफिकेट, सभी के लिए हमने स्टैंडर्ड फॉर्म लाए। उस स्टैंडर्ड फॉर्म में लोग अप्लाई करेंगे। उसके अलावा एक इंपॉर्टेंट चीज़ हमने जो की कि स्टैम्प टिकट हम पहले लेते थे कि जो बहुत सारे लोगों को इधर उधर से लाने पड़ते थे और बहुत ही कम कीमत का होता था, 1 रुपये का, 50 पैसे का, तो हमने उसको निकाल दिया। अभी स्टैम्प पे टिकट की कोई ज़रूरत नहीं है कोई भी एप्लीकेशन करने के लिए। इस टाइम हमने जो चेंज किया कि प्री इशूड सर्टिफिकेट हमने लैमिनेटेड फॉर्मेट में देना शुरू कर दिया। उससे हमने डॉक्यूमेंट्स उनसे पूरे इकट्ठा किए थे और पूरे चेकलिस्ट के अनुसार पूरा चेक करने के बाद हमने दो टाइप के certificate, domicile and tribal certificate, लोगों को घर घर पहुंचा दिया।
પ્રધાનમંત્રી દ્વારા ભારતીય જન ઔષધિ પરિયોજનાના લાભાર્થીઓને જન ઔષધિ કેન્દ્રના માલિકો વચ્ચે સંવાદ યોજાયો હતો. કેન્દ્ર સરકારે જેનેરિક દવાઓના ઉપયોગ અંગે જાગૃતિ ફેલાવવા અને તેને પ્રોત્સાહન આપવા 7મી માર્ચના દિવસને જન ઔષધિ દિવસ તરીકે ઉજવવાનો નિર્ણય લીધો હતો. આ યોજના મધ્યમ વર્ગ અને ગરીબો માટે વરદાનરૂપ બની છે. સ્ટોરરૂમમાંથી દવા ખરીદનાર લાભાર્થીઓએ જણાવ્યું હતું કે તેમને ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર અને કોલેસ્ટેરોલની દવાઓ ખૂબ જ સસ્તામાં મળી હતી. નવસારી જિલ્લાના બિલીમોરા નગરપાલિકા ખાતે સીએલસી કેન્દ્રનું લોકાર્પણ નવસારીના સાંસદ સીઆર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું. સરકારની વિવિધ વિભાગોની તમામ કલ્યાણકારી યોજનાઓનો લાભ એક જ જગ્યાએથી ઉપલબ્ધ થાય એ ઉદ્દેશથી સીએલસી કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે. આ કેન્દ્રમાં આવાસ યોજના, નિરાધાર વિધવા સહાય યોજના, રાષ્ટ્રીય કુટુંબ યોજના, વૃદ્ધ સહાય યોજના જેવી અનેક યોજનાઓની માહિતી અને માર્ગદર્શન આ કેન્દ્રમાંથી મળી રહે છે.
કેન્દ્ર અને રાજ્ય સરકારની તમામ યોજનાઓ, એની તમામ માહિતી એક જ જગ્યાએથી લોકોને ઉપલબ્ધ થશે. એમાંથી એમને જે પણ યોજનાનો લાભ લેવો હશે એમાં એમને મદદરૂપ થશે અને એના કારણે આ યોજનાઓ જે લોકહિત માટે જાહેર કરવામાં આવી છે એનો પૂરેપૂરો ફાયદો લાભાર્થી પોતે ઉઠાવી શકશે. અને બિલીમોરાના નગરજનોને પણ ખૂબ અભિનંદન આપું છું કે એમને પણ આ સુવિધા એમના દ્વાર પાસે, એમના નગરની અંદર આ ઉપલબ્ધ થઈ છે. એના કારણે એમને નવસારી કે અન્ય જગ્યા આ યોજનાની માહિતી લેવા માટે કે લાભ લેવા માટે જવું નહીં પડશે. આ સૌથી મોટો ફાયદો એમને થવાનો છે.
રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકારના તમામ લાભોની જાણકારી લાભાર્થીઓને મળી રહે તે માટે આ સેન્ટરનું ઓપનિંગ કરવામાં આવ્યું છે, જ્યાંથી તેઓને દરેક યોજનાકીય ફોર્મ તેમજ યોગ્ય માહિતી મળી રહે તે માટે આ કેન્દ્ર.
ટિંકરબેલ પ્રી સ્કૂલ ચાઇલ્ડ દુનિયાનો ગ્રાન્ડ ફિનાલે 2019 અમદાવાદના ટાઉન હોલ ખાતે યોજાયો હતો, જેમાં શાળાની 3 બ્રાન્ચોના બાળકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં પ્લે ગ્રુપથી લઈને સિનિયર કેજી સુધીના બાળકોએ ભારતના રાજ્યોની વિવિધતામાં એકતાની સંસ્કૃતિ ઉજાગર કરતી ઐક્ય થીમ પર 20 જેટલા ડાન્સ રજૂ કર્યા હતા. આ પ્રસંગે બાળકોની માતાઓએ પણ ડાન્સ રજૂ કરીને લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. રાંચીમાં રમાયેલ ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની ત્રીજી વન ડે મેચ ઓસ્ટ્રેલિયાએ 32 રનથી જીતી છે અને જીત માટે મળેલ 314 રનના લક્ષ્યાંકનો પીછો કરતા ભારતીય ટીમ 48.2 ઓવરમાં 281 રનમાં ઓલ આઉટ થઈ હતી. આ મેચમાં મળેલી હાર બાદ ભારત આ વનડે શ્રેણીમાં 2-1થી આગળ છે. ઓસ્ટ્રેલિયાના કેપ્ટન એરોન ફિન્ચ અને ઉસ્માન ખ્વાજાની જોડીએ પ્રથમ વિકેટ માટે 193 રન બનાવ્યા હતા. ખ્વાજા 113 બોલમાં 104 રન સાથે પ્રથમ સદી ફટકારી હતી. ફ્રિન્ચે 93 રન બનાવ્યા હતા. ભારતીય કેપ્ટન વિરાટ કોહલીએ 95 બોલમાં 123 રન બનાવ્યા હતા. આ સાથે તેણે વનડેમાં 41મી સદી પૂરી કરી. તેમજ Virat Kohli one day international ક્રિકેટમાં 4000 રન પૂરા કરનાર ચોથા ભારતીય કેપ્ટન બન્યા છે. આ સાથે જ આ બુલેટિન અહીં સમાપ્ત કરી છે. નમસ્કાર.